Hi friends, welcome back to Noble Academy. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે એક નવું ચેપ્ટર લઈને આવ્યો છું, ચેપ્ટર નંબર 5, ભાગીદારીમાં પ્રવેશ. એટલે કે આપણે ધોરણ 12માં તમે જુઓ તો પહેલો ભાગ પૂરેપૂરો ભાગીદારીને લગતો છે. કોને લાગતો છે? ભાગીદારીનો લાગતો છે. એટલે આપણે સૌથી પહેલા ભાગીદારીની માહિતી આપ્યું ચેપ્ટર જો પહેલું ચેપ્ટર નંબર 1, ભાગીદારીમાં હિસાબો. ચેપ્ટર નંબર 2, ભાગીદારીના વાર્ષિક હિસાબો. ચેપ્ટર નંબર 3, પાઘડી જોવું. ચેપ્ટર નંબર 4, પુનઃગઠન જોવું. હવે ચેપ્ટર નંબર 5, ભાગીદારીમાં પ્રવેશ જોઈશું. હવે આપણે સૌથી પહેલા પ્રશ્ન જોઈએ કે ભાગીદારીમાં પ્રવેશ એટલે શું? કે દાખલા તરીકે કોઈ ભાગીદારી પેઢી હોય, એમાં બે ભાગીદાર એ અને બી હોય. કોણ હોય? એ અને બી. તે નવા ભાગીદાર સી ને પ્રવેશ આપે. શું આપે? પ્રવેશ આપે. તો આને શું કહેવાય? ભાગીદારીમાં પ્રવેશ. હવે મનમાં સવાલ ઉઠશે કે સર, નવા ભાગીદાર પ્રવેશ શા માટે આપણે આપીશું? ઠીક છે, બે ભાગીદારો છે, ત્રીજા ભાગીદાર પ્રવેશ શા માટે આપણે આપીશું? ઠીક છે, તો ઘણીવાર ધંધામાં મૂડીની જરૂરિયાત હોય છે, એટલે ધંધો ચલાવવા માટે રોકડા નાણાં જોઈએ ને આપણને, એટલે મૂડી જોઈએ ઇન શોર્ટ. તો મૂડી માટે આપણે નવા ભાગીદારને પ્રવેશ આપીએ છીએ. ઘણીવાર એવું બને છે કે આપણને ટેકનોલોજી આવડતી ના હોય ને ફ્યુચરમાં ટેકનોલોજીની ડિમાન્ડ હોય ને એક વ્યક્તિ છે જેના પાસે ટેકનોલોજી છે ને આપણા પાસે છોડવા માંગે છે, તો આપણે એને જોડી શકાય ટેકનોલોજીના લીધે. ઠીક છે. થર્ડ નંબર પર એવું હોય કે આપણે ધંધો મોટે પાયે પર કરવો હોય ને આપણે વિશ્વાસુ માણસની જરૂર હોય, ત્યારે આપણે પણ ભાગીદારને પ્રવેશ આપી શકીએ. તો આ બધી પરિસ્થિતિમાં આપણે નવા ભાગીદાર શું કરીએ છીએ? પ્રવેશ આપે છે. તો અહીંયા એ અને બી જૂના ભાગીદારો છે, સી ભાગીદારીમાં પ્રવેશ કરે છે નવા ભાગીદારના. હવે સી નવા ભાગીદારીમાં પ્રવેશ કરશે તો સી શું કરશે? મૂડી લાવશે. શું લાવશે? મૂડી, તેમજ પાઘડી પણ લાવશે. ફરી વાર, એ અને બી ભાગીદારો છે, એ અને બી ભાગીદારો છે, સી નવા ભાગીદાર તરીકે પ્રવેશ કરે છે, તો જે નવો ભાગીદાર હોય છે ને એ ધંધામાં શું લાવશે? એક તો મૂડી લાવશે. શું લાવશે? બીજું શું લાવશે? પાઘડી. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, કોઈ બી તમે કોઈ પણ ધંધામાં જોડાઓ ભાગીદાર તરીકે, તો તમે શું લઈ જશો? મૂડી અને પાઘડી. હવે વિદ્યાર્થી મિત્રો, અમુક વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હશે, સર પાઘડી શા માટે?
મૂડી તો ખ્યાલ આવી ગયો કે આપણે કોઈ ધંધામાં જોડાવવું હોય તો આપણે મૂડી આપવી પડે, પણ પાઘડી એટલે શું? તો હવે ધ્યાનથી સાંભળો પહેલા. પાઘડી એ ધંધાની પ્રતિષ્ઠા દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. પાઘડી ધંધાની પ્રતિષ્ઠા દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. એ અને બી સમજો 10 વર્ષથી ધંધો કરે છે. કેટલા વર્ષથી ધંધો કરે છે? 10 વર્ષથી. તો 10 વર્ષથી એમનો ધંધો જમાયો છે, એમના પાસે ઘણા ગ્રાહકો છે, એમનો ધંધો ચામેલો છે. હવે સી ભાગીદારીમાં પ્રવેશ કરશે તો સીધી વાત છે કે 10 વર્ષથી ધંધો ચલાવે છે તો એમની માર્કેટમાં પ્રતિષ્ઠા હશે, એમની ગ્રાહકો હશે, એમના પાસે બહુ બધા ગ્રાહકો હોય ને, તો આ બધું સીધે સીધું કોને મળી જશે? સી ને મળી જશે. તો સી ને તો હવે આટલી મહેનત તો કરવાની છે નહીં, સી એ તો કઈ મહેનત જ નથી કરી, સીધે સીધું એને નફો મળવાનું શરૂ થઈ જશે. તો આ બધું જે સીધે સીધું એને મળે છે તે બદલામાં જે વધારાની રકમ લાવશે એને શું કહેવાય? પાઘડી. શું કહેવાય? પાઘડી. એટલે કે એ અને બી ની જે ભાગીદારી પેઢી છે તેની પ્રતિષ્ઠાનો હિસ્સો બનવા, પ્રતિષ્ઠાનો હિસ્સો બનવા સી શું આવશે? વધારાની રકમ, એને શું કહેવાય? પાઘડી. આ પાઘડી જૂના ભાગીદારો, આ પાઘડી જૂના ભાગીદારો ત્યાગના પ્રમાણમાં વહેંચશે. કયા પ્રમાણમાં વહેંચશે? ત્યાગના પ્રમાણ. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ફરીવાર, જ્યારે નવો ભાગીદાર પ્રવેશ કરે તો શું શું લાવશે? તો કે મૂડી લાવશે અને પાઘડી. તો મૂડી તો બધાને ખબર જ છે, જ્યારે કોઈ પણ ધંધોમાં તમે જોડાઓ તો તમારે મૂડી લાવવી પડે. હવે પાઘડી કોને કહેવાય? ધંધાની પ્રતિષ્ઠા. એ અને બી છેલ્લા 10 વર્ષથી ધંધો કરે છે તો તેમની માર્કેટમાં પ્રતિષ્ઠા છે. હવે પ્રતિષ્ઠાનો સીધો સીધો હિસ્સો સી બની જશે તો પ્રતિષ્ઠાનો લાભ સી ને મળશે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? એટલે વધારાની રકમ લાવશે તેને શું કહેવાય? પાઘડી. આ પાઘડી કોણ લઈ જશે? જૂના ભાગીદારો જૂના પ્રમાણમાં, જૂના ભાગીદારો ત્યાગના પ્રમાણમાં વહેંચશે. કારણ કે હવે નવો ભાગીદાર આવશે તો આ બંનેનો નફો થોડો, નફાનું પ્રમાણ ઓછું થઈ જશે, એટલા માટે આ લોકો વધારાની રકમ લેશે, એને શું કહેવાય? પાઘડી. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? હવે સવાલ એ ઉઠશે કે નવો ભાગીદાર પ્રવેશ કરે તો આપણે હિસાબો કેવી રીતે લખીશું? તો હિસાબો લખવા માટે ચાર ખાતા બનાવો. પુનઃ મૂલ્યાંકન ખાતું. સર, પુનઃ મૂલ્યાંકન ખાતું શું છે? તો પુનઃ મૂલ્યાંકન ખાતું ઉધાર હતો આપણે નુકસાન દર્શાવીશું, જમા બાજુ આપણે નફો દર્શાવીશું. જ્યારે નવો ભાગીદાર પ્રવેશે છે ને ત્યારે મિલકત દેવાનું પુનઃ કિંમત નક્કી કરીએ છીએ. જ્યારે સી નવો ભાગીદાર તરીકે પ્રવેશે તો આપણે મિલકત દેવાનું ફરીથી કિંમત નક્કી કરીએ છીએ અને ફરીથી કિંમત નક્કી કરતા જે વધારો ઘટાડો આવે એની અસર આપવા માટે આપણે શું બનાવીએ છીએ? પુનઃ મૂલ્યાંકન ખાતું.
નંબર 2, ભાગીદારોના મૂડી ખાતા. તો એ અને બી ની કેટલી મૂડી છે જાણવા માટે આપણે મૂડી ખાતું બનાવીશું ને એમના વચ્ચે જે અનામતો હોય એ બધી આપણે વહેંચી દઈશું. સી, રોકડ ખાતું બનાવીશું ને છેલ્લે આપણે શું બનાવીશું? પ્રવેશ પછીનું પાકું સરવૈયું. એટલે કુલ 4 ખાતા બનશે. કયા કયા ખાતા બનશે? પુનઃમૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા, રોકડ ખાતું ને પ્રવેશ પછીનું પાકું સરવૈયું. તો હવે મારી વાત ધ્યાનથી સાંભળો. તમને પ્રવેશનો દાખલો જ્યારે ગણવા બેસશો તો તમને પાકું સરવૈયું આપેલું હશે અને નીચે તમને વધારાની માહિતી આપેલી હશે. તો જે તમને પાકું સરવૈયું આપેલું એ જૂનું પાકું સરવૈયું ગણાય ને વધારાની માહિતી એ શું ગણાય? હવાલા ગણાય. હવાલામાં બધી મિલકત દેવાની બજાર કિંમત આપી હશે. શું આપી હશે? બજાર કિંમત. ને પાકા સર્વેમાં એક જે કિંમત હોય ચોપડી કિંમત કહેવાય. પાકા સર્વેમાં જે કિંમત હોય એ ચોપડી કિંમત કહેવાય ને વધારાની માહિતીમાં જે કિંમત આપેલી હોય એને મૂડી અરે બજાર કિંમત કહેવાય. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે શું કરીશું? પાકા સર્વેમાં જે ચોપડે કિંમત આપી છે ને હવાલામાં જે બજાર કિંમત આપી છે, બંનેની શું કરીશું? સરખામણી. તો બંનેની સરખામણી કરીને આપણે નક્કી કરીશું મિલકતની કિંમતમાં વધારો થયો, ઘટાડો થયો કે શું થયું, એ બધું આપણે બંનેની કમ્પેરિઝન, બંનેની સરખામણી કરીને કરીશું. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? તો હવે હું પૂરું ફોર્મેટ સમજાવું છું, ધ્યાનથી જોજો. મિલકત લેણા એટલે ઉધાર હોય છે અને મૂડી દેવા એટલે કે જમા હોય છે. મિલકત લેણા બાજુ આવે. દાખલા તરીકે મિલકતમાં વધારો થાય, શું થાય? દાખલા તરીકે મિલકત 1 લાખની હોય, હવે એની કિંમત 1,20,000 થઈ, તો વધારો થયો. મિલકતમાં વધારો થાય તો મિલકતમાં ઉમેરો, ઉમેરીને બાર કિંમત લખી દો. મિલકતમાં વધારો થાય તો આપણો શું થઈ ગયો? ફાયદો. ફાયદો આપણે ક્યાં લખી દઈશું? જમા બાજુ. મિલકતમાં વધારો, ફાયદો અથવા નફો આપણે પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ. હવે મિલકત માં ઘટાડો થાય, શું થાય? ઘટાડો થાય, તો આપણે અહીંયા શું કરી દેવાનું? માઇનસ. સર, કેવી રીતે વધારો ઘટાડો થાય? આપણને પાકા સર્વેમાં ચોપડે કિંમત આપેલી હશે ને હવાલામાં બજાર કિંમત આપી હશે, તો બંનેની સરખામણી કરીને વધારો ઘટાડો કરવાનો. તો ધારો કે મિલકતમાં ઘટાડો થાય તો આપણે બાદ કરી દઈશું. મિલકતમાં ઘટાડો થશે તો આપણું નુકસાન ક્યાં આવશે? પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ મિલકતમાં ઘટાડો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ મિલકત ન વધારો છે ન ઘટાડો છે, તો એની એ જ કિંમત છે, તો એની એ જ કિંમતો તો એઝ it is લખી દેવાની, કશું કોઈ ચેન્જ ફેરફાર કરવાનું નથી. તો કોઈ ફેરફાર ના હોય તો પુનઃમૂલ્યાંકન ખાતામાં કોઈ અસર આવશે નહીં. ચલો, દેવાના દેવાદારો કોને કહેવાય? જેને આપણે ઉધાર વેચાણ કરીએ છીએ તેને. તો તમને જયારે દેવાદાર આપેલા હોય ને પાકા સરવાળામાં, પાકા સરવાળા એટલે કે જૂનું, જૂના પાકા સરવાળામાં જે ગાલખાદ અનામત આપી હોય એ જૂની કહેવાય ને હવાલામાં જે ગાલખાદ અનામત આપી હોય એ નવી કહેવાય. તો દેવાદારમાંથી ગાલખાદ અનામત માઇનસ કરવાની, પણ કઈ નવી માઇનસ કરવાની. તો દેવાદારમાંથી ગાલખાદ અનામત નવી માઇનસ કરીશું અને બહાર લખીશું આ ગાલખાદ અનામત નવી છે. અહીંયા ગાલખાદ અનામત નવી, નવી ક્યાંથી મળશે તમને? હવાલામાં. ને જે પાકા સરવાળામાં ગાલખાદ અનામત આપેલી હશે એ જૂની હશે. તો નવી ગાલખાદ અનામત જૂની ગાલખાદ અનામત શું કરી દેવાની? બાદ. જે રકમ આવે ક્યાં લખી દેવાની? બાર. દાખલા તરીકે નવી ગાલખાદ અનામત 5,000 છે, જૂની 4,000 છે, તો 5,000 માંથી 4,000 તો 1,000 આપ્યું, તો ડાયરેક્ટ બાર. હવે માની લો નવી 5,000 છે પણ જૂની 6-7 હજાર છે, તો પાંચમાંથી 7,000 જાય તો માઇનસ 2,000 આવે. તો જયારે માઇનસમાં આવે તો ક્યાં લઈ જવાનું? સામે. ગાલખાદ અનામત 2,000. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? તો તમને જે પાકા શ્રમ આપેલી હોય એ ગાલખાદ અનામત શું થઈ? જે પાકા શ્રમ આપેલી હોય એ ગાલખાદ અનામત જૂની થઈ ગઈ ને તમને જે હવાલામાં આપેલી હોય એ શું થઈ? નવી થઈ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? હવે રોકડ, રોકડ મિલકત લેણામાં નહીં લખવાનું, રોકડ ખાતામાં લખવાનું, બાકી આગળ લાવ્યા. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન છે, સર બાકી આગળ લાવ્યા ક્યારે લખવાનું અને લઈ ગયા ક્યારે લખવાનું? શરૂઆત હોય ને તો લાવ્યા, ખાતા બંધ કરીએ ને સરવાળા કરીએ ને ત્યારે શું લખવાનું? બાકી આગળ લઈ ગયા. તો રોકડ અહીંયા મિલકત લેણામાં ઉધાર લખીએ છીએ, તો મિલકત લેણાના બદલે આપણે ક્યાં લખી દઈશું? તેના ખાતામાં ઉધાર બાજુ બાકી આગળ લાવીએ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે દેવા કેમ ઉપર જગા છોડી દીધી? મૂડી નું ખાતું બંધ કરી અહીંયા મૂડી લખીશું આપણે. એટલે મૂડી દેવામાં હંમેશા મૂડી ઉપર આવે પછી દેવા આવે. ધારો કે દેવામાં વધારો થાય, શું થાય? દેવામાં વધારો. આપણને પાકા સૂત્રમાં દેવું આપ્યું હોય ને નીચે પર કિંમત આપેલી હોય, બંનેની સરખામણી કરીએ તો ખબર પડી કે દેવામાં શું થયું છે? વધારો. તો દેવામાં વધારો થાય તો આપણો ફાયદો કે નુકસાન? નુકસાન. કે દેવું વધી ગયું, વધે તો આપણું શું થઈ જાય? નુકસાન. દેવામાં વધારો. એવી રીતે દેવામાં ઘટાડો થાય, શું થાય? દેવામાં ઘટાડો. બરાબર? મેં પ્લેન્ટેટમાં બધા દેવા કયા કયા છે લખી દીધા છે, એટલે તમારે યાદ કરી લેવાનું છે. જ્યારે આપણે ફોર્મેટ જોવા બેસો ને તો પ્લેન્ટેટ લઈને બેસવાનું છે. તો દેવામાં ઘટાડો થાય તો અહીંયાથી શું કરી દઈશું? માઇનસ. દેવામાં ઘટાડો થાય તો આપણો શું કરો? ફાયદો કે નુકસાન? તો દેવામાં ઘટાડો થાય તો આપણો ફાયદો છે.
ઓકે, ને જો દેવા પર હવાલું ના હોય તો એઝ it is. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મૂડી, તો મૂડી મૂડી ખાતામાં આવવાનું, બાકી આગળ લાગેલ. જૂના ભાગીદારોની મૂડી આપી હશે, નવા ભાગીદારની મૂડી આપણે છેલ્લે લખીશું. પછી માની લો જેટલા બી નહીં વેચાયેલા નફા હોય, જેમ કે સામાન્ય અનામત. સામાન્ય અનામત શું છે? એ નહીં વેચાયેલો નફો છે. તો નહીં વેચાયેલો નફો જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય. અનામત ભંડોળ છે, બરોબર? નફા નુકસાનની જમા બાકી છે. તમને ટેમ્પલેટ આપ્યું છે, તમારે પૂરેપૂરું યાદ કરવાનું છે. કારીગર અકસ્માત વળતર ભંડોળ છે, બરાબર? રોકાણ અનામત છે. આ બધું નહીં વેચાયેલો નફો છે. આ બધો જ નફો જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, હવે ઉધાર બાજુ પાઘડી જૂની હો, કઈ જૂની? જૂની એટલે કે પાકા શ્રેણી. તો પાકા શ્રેણી જે પાઘડી હોય જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વેચાય, મૂડી ખાતાની ઉધાર હોય. પછી નફા નુકસાનનો ઉધાર બાકી, જમા બાકી હોય ને તો જમા બાજુ લખવાનું. એટલે કે જમા બાકી એટલે કે મૂડી જમામાં નફા નુકસાન ખાતું આપેલું હોય ને તો જમા બાજુ લખવાનું, ને મિલકત લેણામાં એટલે કે ઉધાર બાજુ આપવું તો આપણે ઉધાર બાજુ લખવાનું. પછી જાહેરાત ઉપલબ્ધ ખાતું, સંશોધન ખર્ચ, બરોબર? આ બધું ક્યાં આવે? મૂડી ખાતાની ઉધાર બાજુ, જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો આપણને ખ્યાલ આવી ગયો હશે. તો કેટલા ખાતા બનાવવામાં આવે છે? નંબર 1 પુનઃમૂલ્યાંકન ખાતું, ભાગીદારનું મૂડી ખાતું, રોકડ ખાતું અને પ્રવેશ પછીનું પાકું સરવૈયું. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, આ મેં તમને ફોર્મેટ સમજાવ્યું. હવે નેક્સ્ટ ખાતા કેવી રીતે બંધ કરવા છે મેં સીધે સીધા તમને દાખલામાં સમજાવ્યું છે. આના પછી એક વિડીયો હું ફરીથી તમને મોકલીશ, એમાં હું તમને સમજાવીશ કે કયા સ્ટેપથી દાખલો ગણવો છે. ને જ્યારે હું તમને સ્ટેપથી સમજાવીશ તો તમારે પ્લેન લઈને બેસવા. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો ઉમ્મીદ કરું છું તમને ખબર પડી હશે આપણે કેટલા ખાતા બનાવવાના છે. કુલ 4: પુનઃમૂલ્યાંકન ખાતું, ભાગીદારનું મૂડી ખાતું, રોકડ ખાતું, પ્રવેશ પછી પાકું સરવૈયું. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, ઉમ્મીદ કરું છું તમને સમજમાં આવ્યો હશે. Thank you.